નમસ્કાર મિત્રો, જય ગૌ માતા. જો આજે આપણે એક એવા ફાર્મની વિઝિટે આવ્યા છીએ જે નેચરલ દેશી ગાય આધારિત પ્રાકૃતિક કૃષિ અને વધુમાં વધુ બાગાયતમાં ચાર હજારની આસપાસ કેસર આંબાનું વાવેતર છે અને ટોટલ નેચરલ ફાર્મિંગ પ્રાકૃતિક કૃષિમાં તૈયાર થયેલું અને અત્યારે એનો ઉછેર થાય છે. તો એવા ફાર્મના ઓનર એટલે કે સાહેબ સાથે મુલાકાત કરાવીએ. સૌપ્રથમ આપનો પરિચય.
મારું નામ રસિકભાઈ વિઠ્ઠલભાઈ સખરેલિયા,
હમ
ગામમાં મોણવેલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી.
હમ
હું નિવૃત્ત નાયબ મામલતદાર ધારી, હાલ રહું છું ગાંધીનગર.
હા હા હમ
અને આ બાર એકર જમીનમાં દસ બાય દસના અંતરે ઓર્ગેનિક આંબા કેસરનું વાવેતર કરેલ છે અને સાતક વર્ષ થયા છે અને સાચવીએ છીએ.
અહીંયા હમ હા
અને ગાય આધારિત ખેતી આખી કરું છું, કમ્પ્લીટ ટીસીબીટી પદ્ધતિ અને ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતી.
તો
કોઈ પ્રકારનું રસાયણ કે કેમિકલ્સ બહારથી લઈને આપતો નથી.
હા હા
ગાય આધારિત ગાયનું છાણ, ગૌમૂત્ર અને ગૌ ગોળ આધારિત જુદી જુદી ફોર્મ્યુલાઓ ટીસીબીટીની બનાવી, જૈવ રસાયણો વગેરે બનાવી અને હું જમીનને આપું છું.
હા હમ તો હવે તમે અહીંયા ગાય રાખો છો તો ગાયના દૂધ ઘી ખાવા મળે કે કેમ થાય?
હાજી, આ ગાયનું ગૌમૂત્ર અને ગૌનો ગાયનું છાણ એ મારી આ ખેતી માટેની પ્રોડક્ટ છે અને દૂધ છે એ બાય પ્રોડક્ટ ગણું છું.
હા
પણ છતાં હું અમારા ફાર્મ મેનેજર છે એ નાનજીભાઈ, એક દૂધ ફ્રીજમાં રાખે આઠ દિવસ અને આઠ દિવસે અહીંથી ટ્રાવેલ્સની બસ ઉપડે છે અમદાવાદ, એટલે એ ત્યાં મોકલી દઈએ અને હું ત્યાંથી લઈ અને હું મારા મારી ગાયનું જ દૂધ ખાઉં છું.
હા હમ હમ
પ્રાકૃતિક.
તમે હાલ ગાંધીનગર જ રેસિડન્ટ છે અને ત્યાં આ જ ગાયનું દૂધ ત્યાં તમને મળે છે?
હા, હાજી, ગાંધીનગર છે. હા, આ ગાયનું દૂધ, છાશ, દહીં અને માખણ અમે ઘરની જ વસ્તુ ખાઈએ છીએ, આ જ દૂધનું ખાઈએ છીએ.
હા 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 બરોબર છે. તો કેવું સરસ કામ, ટૂંકમાં મેનેજમેન્ટની કિંમત છે કે અહીંયા ગામડે જમીન છે છતાંય ગામડે ગાય છે છતાંય શહેરમાં રહેવાનું અને શહેરમાં સારા દૂધ ઘી આપણી જ ગાયના અને સો ટકા ટૂંકમાં શુદ્ધ એવા ખાવા મળે છે. ખરેખર ખૂબ સરસ.
નમસ્કાર મિત્રો, જય ગૌ માતા.
માતા. જો આજ આપણે એક એવા ફાર્મની મુલાકાતે આવ્યા છે જે સો ટકા નેચરલ ઓર્ગેનિક પ્રાકૃતિક ખેતીમાં તૈયાર થયેલા બાગાયતમાં કેસર આંબા છે અને ખૂબ મોટી સંખ્યામાં એમ. તો એના વિશે વિશેષ પરિચય આપણે સાહેબ પાસેથી જ લઈશું. અહીંયા સૌપ્રથમ આપના ફાર્મનું નામ અને આપનો પરિચય આપશો.
વ્રજ ઓર્ગેનિક ફાર્મ, મોણવેલ, તાલુકો ધારી, જિલ્લો અમરેલી. મારું નામ રસિકભાઈ વિઠ્ઠલભાઈ સખરેલિયા, વ્યવસાય નિવૃત્ત નાયબ મામલતદાર. હાલ હું રહું છું ગાંધીનગર અને આ મેં દસ બાય દસને અંતરે ચાર હજાર આંબા બાર એકરમાં વાવેતર કરેલ છે
બાર એકરમાં ચાર હજાર આંબા વાવેલા છે, ટૂંકમાં કેસર કલમ.
કેસર,
અને કઈ પદ્ધતિથી અહીંયા કેરી તૈયાર થાય છે?
ટોટલી પ્રાકૃતિક રીતે. અહીંયા આપણે ટીસીબીટી પદ્ધતિની બધી ફોર્મ્યુલાઓ, જૈવ રસાયણ, ભસ્મ રસાયણ અને એના એ બધી ફોર્મ્યુલાઓ સમયાંતરે આપ્યા કરીએ છીએ.
હમ
અગ્નિહોત્ર હું અહીંયા હોઉં ત્યારે અહીંયા આંબામાં અગ્નિહોત્ર કરું છું, ગાંધીનગર હોઉં તો ત્યાં ગાંધીનગર અગ્નિહોત્ર કરું છું
હા, પછી એની ભસ્મનો પણ ઉપયોગ થતો હોય.
અને ભસ્મનો
એટલે આપણે જે જે રસાયણની વાત કરી, જૈવ રસાયણ, જૈવ રસાયણ એટલે જીવંત આપણે પ્રકૃતિની વચ્ચે જે તૈયાર થતા રસાયણ હોય, જેમ કે બીલાનું રસાયણ બનાવ્યું હોય, પણ ટૂંકમાં આપણા ફાર્મ ઉપર જ બધું તૈયાર થતું હોય. કોઈ પણ પ્રકારનું ઓર્ગેનિક કે અન્ય ક્યાંયથી લઈને કે એવી રીતના નહીં એમ. જૈવ રસાયણ એટલે એવું નહીં કે એ બજારમાંથી લેતા હોય, પણ એ ટૂંકમાં અહીંયા આપણા ફાર્મ ઉપર જ તૈયાર થતું હોય જૈવ રસાયણ. અને એ જે ન્યુટ્રિશન આપણા છોડને અને જમીનને જોતા હોય તે તમામ ન્યુટ્રિશન એમાંથી મળતા હોય. ખાટા રસાયણ હોય, મીઠા રસાયણ હોય, એવી રીતના. અને
આપણે દરેક પાણીની સાથે આપણે બેરલની અંદર ગૌમૂત્ર, ગાયનું છાણ અને બેક્ટેરિયા ફર્મેન્ટ કરી કરીને સતત કન્ટિન્યુ ચાલુ રાખીએ છીએ.
હા
જૈવ રસાયણો ત્રણ પ્રકારના બને, ખાટા, મીઠા અને કડવા.
હમ હા હા
મીઠું જૈવ રસાયણ છે એ બેક્ટેરિયાના ખોરાક તરીકે આપણે એને આપીએ છીએ અને એ જમીનમાં એમાં મેં પપૈયાનું બનાવેલું, પછી આપણે હાથલિયાના ફીંડલાનું બનાવેલું, અને હમણાં મેં બિલ્વ રસાયણ બનાવ્યું છે બિલ્લાનું, ફોસ્ફરસ માટે બહુ ઉપયોગી છે એટલે બિલ્વાનું રસાયણ બનાવ્યું.
જમીનમાં, હા હમ હમ
અત્યારે લીંબ લીંબોળી તોડી અને એને કડવું કે જે જે રોગ જીવાત માટે નિયંત્રણ માટે એ એને પણ હું હમણાં બનાવવાનો છું.
હા એ લીંબોળીનું.
હા, લીંબોળી. અને જે આમાં દેશી આંબા અમુક જે છે એને ખાટે કેરી હતું એનું ખાટા જૈવ રસાયણ બનાવે છે. ફ્લાવરિંગ વખતે એ ખાટા જૈવ રસાયણનો ઉપયોગ થાય છે.
હા, મતલબમાં ઓર્ગેનિક દવાઈ બહારથી તો લેવી જ ન પડે.
નહીં નહીં નહીં, કોઈ વસ્તુ નહીં, ઘરની.
હા
હું વર્ષે લગભગ પચીસ ડબ્બા ગોળ ફોર્મ્યુલાઓ બનાવવામાં વાપરું છું.
હા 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 દેશી ગોળનો જ ઉપયોગ થાય છે.
પચીસ ડબ્બા ગોળ ફોર્મ્યુલામાં વપરાય છે. દેશી ગોળનો ઉપયોગ જુદી જુદી ફોર્મ્યુલાઓ બનાવવામાં વાપરીએ છીએ.
હા, જો મિત્રો, આમાં આપણે આ બગીચો જોઈને ખ્યાલ આવી જાય કે ઓર્ગેનિક ખેતી, ટૂંકમાં પ્રાકૃતિક ખેતી કરતા હોય એને નીચે નિંદામણ છે ને એ હટાવવાનું ન હોય, સીધું આમાં રોટાવેટર રાખીને આનું કમ્પોસ્ટ થતું હોય, ડાયરેક્ટલી ખાતર થઈ જાય.
રોટોવેટર.
એવી રીતના ટૂંકમાં કોઈ પણ પ્રાકૃતિક કૃષિ કરતા હોય તો એને આ જ સિસ્ટમ હોય. તો એ આ અહીંયા સિસ્ટમ જોઈને જ ખ્યાલ આવી જાય કે સો ટકા નેચરલ છે. જય ગૌ માતા.